ખેતી પ્રધાન એવા આપણા ભારત દેશમાં વધુમાં વધુ ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ જોડાય તેવા ઉદ્દેશ્યથી વર્ષ બે હજાર એકવીસ બાવીસથી આત્મા પ્રોજેક્ટ અંતર્ગત ગામડે ગામડે જઈને પ્રાકૃતિક કૃષિના પાંચ આયામોની તાલીમ આપવામાં આવી રહી છે, જેનો લાભ તાપી જિલ્લાના હજારો ખેડૂતો હજુ સુધી લઈ ચૂક્યા છે અને પ્રાકૃતિક ખેતી અપનાવી ખેડૂતો પોતે આર્થિક રીતે પગભર થવાની સાથે તેમણે ઉપજાવેલ વિવિધ ધાન્ય તેમજ શાકભાજીના વપરાશકર્તાઓને ઝેરમુક્ત ખોરાક પૂરો પાડી સ્વસ્થ સમાજના નિર્માણમાં સહભાગી બની રહ્યા છે. તાપી જિલ્લામાં આત્મા પ્રોજેક્ટના આ પ્રયાસોથી હજુ સુધી જિલ્લામાં તેતાલીસ હજાર છસો ને ઓગણએંશી ખેડૂતોને આ તાલીમમાં આવરી લેવામાં આવ્યા છે.
હું ધર્મેશ કામિત, બીટીએમ તરીકે આત્મા પ્રોજેક્ટ તાપીમાં ફરજ બજાવું છું. પ્રાકૃતિક કૃષિની તાલીમમાં આત્મા પ્રોજેક્ટ તાપીનો સ્ટાફ અને પ્રગતિશીલ ખેડૂત દ્વારા પ્રાકૃતિક કૃષિની તાલીમ અપાઈ છે. આ પ્રાકૃતિક કૃષિની તાલીમમાં પાંચ આયામોને આવરી લેવામાં આવે છે. સાથે સાથે જીવામૃત કઈ રીતે બનાવવું એ ખેડૂતોને તાલીમમાં શીખવવામાં આવે છે. આ પ્રાકૃતિક કૃષિની તાલીમ થકી બે હજાર અઢારથી ત્રણ હજાર ખેડૂતોને તાલીમ અપાઈ ગઈ છે. ગત ખરીફ સિઝનમાં નવસો ને છોતેર ખેડૂતોને તાલીમ આપવામાં આવી હતી અને એમના થકી ઘણા ખેડૂતો પ્રાકૃતિક કૃષિ કરતા થયા છે.
મારું નામ સુરેખાબેન રતિલાલભાઈ પટેલ, તાલુકો વાલોર વાલોર જિલ્લો તાપી, ગામ હલગટ. હું આત્મા પ્રોજેક્ટમાં જોડાયા પછી અમને તાલીમ મળી છે. તાલીમમાં અમે આ પ્રાકૃતિક વિશે તાલીમ મળી, અમે જાતે અમે બધું શીખ્યા અને જાતે બનાવતા થયા. જીવામૃત બનાવતા થયા, બ્રહ્માસ્ત્ર બનાવતા થયા, બીજા અમૃત બનાવતા. બીજ અમે પહેલા એમ જ છંટકાવ કરી હતા, હવે બીજનો પટ આપીને ઉગાવ કરીએ છીએ, તેમાં અમને ફૂગ નથી લાગતી, ઉગાવમાં સારું ઉગે છે. અને પહેલા અમે દવા છંટકાવ કરતા હતા તો એગ્રોમાંથી દવા લાવતા હતા, ત્યારે અમારો ખર્ચો વધી જતો હતો. અત્યારે અમને ખર્ચાનો ઘટાડો થયો અને નફાકારક પૈસા પણ અમને બચાવ થાય છે. પહેલા અમને પૈસાનો ખર્ચો વધી જતો હતો, અત્યારે ખર્ચો અમને ઓછો થાય છે. અને પહેલા અમને એગ્રોમાં જાય એટલે પાંચસો રૂપિયાની દવા તો હજાર રૂપિયાની અમને આપી દે, આ લેવો પેલું લેવો એમ કે અમને. હા, કે એટલે એ લોકો થોડા જેવા આવે જો આપણે કે એટલે એ લોકો આપી જ દે આપણને એમ. હા, અને અત્યારે અમને નફોકારક થાય છે. અને અત્યારે અમે આત્મામાં જોડાયા પછી અમે આ દેશી ગીર ગાય પણ લીધી છે ને પેશાબ ગાયનો ને છાણ ગૌમૂત્ર અમે પણ કશે લેવા જવાનું નથી, અમે ઘરે જ જાતે બનાવીએ છીએ. જીવામૃત બનાવીએ છીએ, પછી બ્રહ્માસ્ત્ર બનાવીએ છીએ. પાંચ પાંદડાનું વનસ્પતિના પાંદડામાંથી હવે દવા ઘરે જ બનાવીએ છીએ અને ઘરે જ બનાવીને છંટકાવ કરીએ છીએ. ને મેં જાતે બનાવો ને બધા બહેનોને હું કેમ છે કે તમે પણ શીખી જાઓ, તમે પણ બનાવો, તમે પણ બનાવતા શીખી જાઓ એમ કરીને બહેનોને પણ કેમ છું કે તમે જાતે મારા તમારા ઘરે ગાય નહીં હોય તમારા ઘરેથી પણ લઈ જાઓ એમ બહેનોને સહકાર આપું છું ને બહેનો મને સહકાર બહુ આપે છે એ લોકો. હા.